તો ભારતના ટેબલ ટેનિસ પ્રેમીઓ માટે ખુશ ખબર છે, કારણ કે UTT સીઝન 6 અમદાવાદના EKA એરેના ખાતે શરૂ થઈ ગઈ છે. શરૂઆતના દિવસે દબંગ દિલ્હીનો મુકાબલો જયપુર પેટ્રિયોટ્સ સાથે અને ત્યારબાદ ડેમ્પો ગોવા ચેલેન્જર્સનો સામનો નવી ટીમ અમદાવાદ એસજી પાઇપર્સ સાથે થશે. આ વર્ષે 14 દેશના 48 ખેલાડીઓ, જેમાં 16 ઓલિમ્પિયન્સ પણ સામેલ છે. ભારતની ટોચની મહિલા ખેલાડી દિયા ચિતાલે દબંગ દિલ્હી માટે રમી રહી છે, જ્યારે ગુજરાતના હરમિત દેસાઈ પોતાના હોમ સ્ટેટમાં પહેલીવાર રમતા જોવા મળશે. તો ડેમ્પો ગોવા ચેલેન્જર્સનું તેઓ પ્રતિનિધિત્વ કરે છે. આ લીગમાં ચીની ખેલાડી ફેન્સિકી અને લેટિન અમેરિકન સ્ટાર એડિયાના ડિયાઝ સહિત અનેક આંતરરાષ્ટ્રીય ખેલાડીઓ પણ જોડાયા છે, જે આ લીગનું વિશિષ્ટ સમાવેશક ફોર્મેટ તેમજ વૈશ્વિક સ્તરે તેને અનોખું બનાવે છે. યુટીટીની બધી જ મેચો સ્ટાર સ્પોર્ટ્સ અને જીઓ હોટસ્ટાર પર લાઈવ દર્શાવાશે. આ લાઈવ એક્શન જોવા માટે ટિકિટ બુક my show પર પણ ઉપલબ્ધ છે.
અને પહેલી વખત ગુજરાતની અંદર આનું આયોજન થયું છે, તો ખૂબ જ મોટી ઓપોર્ચ્યુનિટી છે દરેક યંગસ્ટર માટે કે જે પણ એવા પ્લેયર્સ છે કે જે ટેબલ ટેનિસને એઝ અ ફ્યુચર પ્રોસ્પેક્ટ જોતા હોય કે પછી કોઈ બી હાઈપર એક્ટિવ કિડ, જેમ કે હું બી નાનો હતો ત્યારે મને બી આવી ઈચ્છા થતી કે હું ઇન્ટરનેશનલ પ્લેયર્સને પોતાના ઘર આંગણે જોઈ શકું. એટલે ખૂબ જ એટલી મોટી ઓપોર્ચ્યુનિટી છે બધા માટે હાઈ લેવલ મેચીસ જોવાની ને આટલા બધા ઓલિમ્પિયન્સ આવ્યા છે કે પછી European championship medalist, Asian medalist, અને આટલી મોટી તક ગુમાવવી ના જોઈએ. અને યુટીટીની મેચીસ 15 જૂન સુધી છે, એટલે બધા આવીને આ મેચીસ જોવી જોઈએ. દેશના અલગ અલગ ખૂણાઓની નામોથી ટીમ્સ છે અને ખૂબ જ સ્ટ્રોંગ ટીમ્સ છે આ વખત, કેમ કે ઘણા ઇન્ટરનેશનલ પ્લેયર્સ છે જેવા અરુણા ક્વાદ્રી હોય, એડ્રિયાના ડિયાઝ, બર્નાડેટ સોચ, આ બધા વર્લ્ડ ચેમ્પિયનશિપ મેડલિસ્ટ કે ઓલિમ્પિયન્સ છે અને આ વખત 32 ઓલિમ્પિયન્સ રમી રહ્યા છે આ લીગમાં. એટલે ખૂબ જ મોટી વાત છે જે આ લીગ અમદાવાદમાં થઈ રહી છે પહેલી વખત અને મારા માટે પણ ખૂબ જ આનંદની વાત છે કે ઘણો બધો એવો સપોર્ટ મળશે અને જેની કારણે હું સારું પ્રદર્શન કરી શકીશ.